નડિયાદ દિનની ઉજવણી. નડિયાદ દિન નિમિત્તે મહાનગરપાલિકા દ્વારા વિવિધ લોકોપયોગી સુવિધાઓનો પ્રારંભ. ધર્મસિંહ દેસાઈ યુનિવર્સિટી ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન. પશ્ચિમ ઝોન માટે નવી ઝોનલ કચેરીનો પ્રારંભ. સિટીઝન ગ્રીવેન્સ રિડ્રેસલ સિસ્ટમ નંબરની સુવિધાનો પ્રારંભ. નડિયાદ નગરના 159માં સ્થાપના દિવસ નિમિત્તે આજે શહેરમાં વિવિધ લોકોપયોગી સુવિધાઓનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. મહાનગરપાલિકા અને ડોક્ટર એન.ડી. દેસાઈ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે ફેકલ્ટી ઓફ ટેકનોલોજી, ધર્મસિંહ દેસાઈ યુનિવર્સિટી ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ખેડા જિલ્લાના પદાધિકારીઓ અને અધિકારીશ્રીઓ આ બ્લડ ડોનેશન કેમ્પની મુલાકાત લઈ રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા હતા. મ્યુનિસિપલ કમિશનર શ્રી જીએચ સોલંકી સહિત મનપાના સ્ટાફ અને જિલ્લા વહીવટી તંત્રના અધિકારી કર્મચારી દ્વારા પણ રક્તદાન કરી સમાજમાં રક્તદાન અંગે જાગૃતિનો સંદેશ આપવામાં આવ્યો હતો. આ અવસરે મહાનગરપાલિકા દ્વારા પશ્ચિમ ઝોન માટે ઝોનલ કચેરીની શરૂઆત કરવામાં આવી, જેને કારણે હવેથી પશ્ચિમ વિસ્તારના શહેરીજનોને તેમના નજીકના સ્થળે જનસુવિધાનો ઉપલબ્ધ થશે. નડિયાદના ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે નડિયાદ મહાનગરપાલિકા બન્યા પછી પ્રથમવાર પશ્ચિમ વિસ્તારમાં ઝોનલ ઓફિસ કાર્યરત કરવામાં આવી છે, જેમાં શહેરનું મોટું ફાયર બ્રિગેડ સ્ટેશન બનાવવામાં આવ્યું છે, જેનો લાભ નડિયાદ સહિત સમગ્ર જિલ્લાવાસીઓને મળશે. નાગરિકોની ફરિયાદ નિવારણ વ્યવસ્થાને વધુ અસરકારક અને ઝડપી બનાવવા માટે Citizen Grievance and Redressal System number 7202877707ની સુવિધા પણ શરૂ કરવામાં આવી છે. આ સુવિધાના માધ્યમથી નડિયાદ શહેરવાસીઓ હવે ઘર બેઠા જ પોતાના પ્રશ્નોની રજૂઆત વોટ્સએપ દ્વારા કરી શકશે. જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવે દેશ વિદેશમાં વસતા તમામ નડિયાદવાસીઓને નડિયાદ દિનની શુભકામનાઓ આપી હતી અને શહેરને સુંદર અને હરિયાળું અને સ્વચ્છ બનાવવા માટે જરૂરી સહયોગની અપીલ કરી હતી. નોંધનીય છે કે 16 મે 1866ના રોજ નડિયાદ મ્યુનિસિપાલિટીની સ્થાપના કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ખેડા સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ, નડિયાદ ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ, જિલ્લા collector Shri Amit Prakash Yadav, municipal commissioner Shri GS Solanki, additional collector Shri Sangeeta Raiyani, deputy commissioner Shri Mahendra Desai, deputy commissioner Shri Rudresh Hudad સહિત મહાનગરપાલિકાનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. આ પ્રસંગે તમામ પદાધિકારી અને અધિકારીઓએ ફાયર બ્રિગેડના સ્ટાફ અને તાલીમાર્થીઓ સાથે ફોટો પડાવી તેમને પ્રોત્સાહિત કર્યા હતા. Bureau report, Vijay Sisota.
Municipality બન્યા પછી આ પ્રથમવાર અહીંયા એક ઝોનલ ઓફિસ ચાલુ કરવામાં આવી છે. આ દેખાય છે એ ફાયર બ્રિગેડ સ્ટેશન છે. એ સૌથી મોટું ફાયર બ્રિગેડ સ્ટેશન બન્યું છે. પાછળ સ્ટાફ ક્વાર્ટર્સ છે અને અહીંયા ઝોનલ ઓફિસની અંદર ડેપ્યુટી કમિશનર બેસવાના છે અને આ એરિયાની કમ્પ્લેન અહીંયા જ લેવાય એ રીતનું આયોજન છે. અને સાથે સાથે આજે સ્થાપના દિવસ નિમિત્તે મહાનગરપાલિકા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ પણ યોજવામાં આવ્યો છે અને એની અંદર બ્લડ કલેક્શન પણ કરવામાં આવી રહ્યું છે. આમ તો કમિશનરશ્રી અને કલેક્ટરશ્રી બંનેએ સ્થાપના દિવસ નિમિત્તે ખૂબ મોટા કાર્યક્રમો રાખ્યા હતા, સાંસ્કૃતિક પ્રોગ્રામ પણ રાખ્યા હતા અને એક ભવ્ય રીતે નડિયાદ ડેની ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. પણ સંજોગો વસાત જે પાકિસ્તાન સાથે ટેરરિસ્ટ એટેકના કારણે જે વોર થઈ અને એના કારણે આ પ્રોગ્રામ આપણે બંધ રાખી અને આ વખતે નાના પાયે આ પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. પણ આવતા વર્ષે આ સ્થાપના દિવસે ભવ્ય પ્રોગ્રામ યોજાય એવું અગાઉથી પ્લાનિંગ કરવામાં આવશે.
આજે નડિયાદ નગરપાલિકાના જે 1866માં અસ્તિત્વમાં આવી હતી અને સમગ્ર દેશના જૂનામાં જૂની જે નગરપાલિકાઓ એમાં નડિયાદ નગરપાલિકાની ગિનતી છે. અને જ્યારે અત્યારે મહાનગરપાલિકા અસ્તિત્વમાં આવી ગઈ છે, તો આજ 16 મહિના દિવસે દેશ વિદેશમાં રહેતા નડિયાદના બધા નગરજનોને હું શુભેચ્છા પાઠવું છું કે આપણે નડિયાદ મહાનગરને સુંદર, હરિયાળું અને સ્વસ્થ નડિયાદ તરીકે કેવી રીતે વિકસિત કરીએ, આમાં બધાને સહયોગની જરૂર પડશે. તો આઈએ સહકાર માટે પણ બધાને હું આહવાન કરું છું.